જય હિન્દ. જ્યારે કચ્છની ધરા પર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધારી રહ્યા હોય ત્યારે કચ્છની કચ્છિયત વતીથી એમને સ્વાગત કરીએ છીએ. સ્વાગતની સાથે કચ્છના જનવર્ગના પ્રાણ પ્રશ્ન મૂકી રહ્યા છીએ કે શાયદ કચ્છના નાથ, ગુજરાતના નાથ આવ્યા છે અને કચ્છના પ્રશ્નોને કાંઈક ન્યાય મળે એ આશા સાથે. સૌપ્રથમ જોઈએ તો કચ્છની જ્યારે મુખ્યમંત્રી સાહેબ પધારી રહ્યા છે, જ્યાં એમનું હેલીપેડ ઉપર એમનું હેલિકોપ્ટર ઉતરવાનું છે, એની બિલકુલ સામે જ દેશનું જે શ્રમિક વર્ગ છે, જેને દેશ રાષ્ટ્રને નિર્માણ કરવાની અંદર એનું લોહી પસીનો વહેવડાવી દીધું છે, એ વર્ગ કઈ પરિસ્થિતિની અંદર છે અને કેવી દયનીય હાલતની અંદર જીવન નિર્વાહ કરી રહી છે, એના તરફ પણ મુખ્યમંત્રી ધ્યાન દોરે. સાથે કચ્છની અંદર ઔદ્યોગિક એકમો દ્વારા જે ટેક્સ ચૂકવે છે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારને, પરંતુ કચ્છની અંદર કોઈ પણ જગ્યાએ સ્થાનિકોને રોજગારી નથી આપવામાં આવતી. સાથે કોન્ટ્રાક્ટ સિસ્ટમ દ્વારા 14-14 કલાક વહેતું કરાવવામાં આવે છે અને એને 7થી 8 હજાર રૂપિયા માનદ વેતન આપવામાં આવે છે. ક્યાંકનું ક્યાંક જે સરકારની ગાઈડલાઈન છે, લઘુત્તમ વેતન ધારો છે, એ કચ્છની અંદર લાગુ નથી. એટલે એવું લાગે છે કે સંવિધાનના દાયરાથી ગુજરાતની સરકારમાંથી કે કેન્દ્રની સરકાર ઉપર હસ્તે કચ્છ ના આવતું હોય, કેમ કે કોઈ પણ કાયદા અહીંયા લાગુ થતા નથી રહ્યા. બાજુમાં જ સદગુરુ કોકની અંદર 14 વર્ષીય બાળાનું મૃત્યુ થઈ ગયું, એની રજૂઆતો કરાઈ, પોલીસ ચોપડે નોંધ લેવાઈ, પરંતુ હજી સુધી ન્યાય નથી મળી રહ્યો. એટલે માનનીય મુખ્યમંત્રી સાહેબ, આ બધી બાબતો આપણા દેશના, આપણા ગૌરવ માટે, આપણા રાષ્ટ્રના હિત માટે ક્યાંક ક્યાંક અહિત લાગી રહી છે. ત્યારે આપ જ્યારે પધારી રહ્યા છો ત્યારે તમામ ઇન્ડસ્ટ્રીઝની અંદર કચ્છ કલેક્ટર ધ્યાન દોરવામાં આવે કે નહીં કે દિવાળીના મીઠાઈઓના પેકેટો લેવામાં આવે. ધૂળ પડી છે આવા અધિકારીઓ ઉપર કે જે આવી રીતની આવી મૃત્યુની ઘટનાઓ ઉપર પણ કાર્યવાહી નથી કરતા રહ્યા અને એમનું જમીર મરી ચૂક્યું છે, તો એમનું જમીર જાગે અથવા જમીર ન જાગે તો ઘણા બધા લોકો આઈપીએસની, આઈએએસની તૈયારી કરી રહ્યા છે સાહેબ. હજારો લોકો બેરોજગાર છે. સસ્પેન્ડ કરતા હો આવા અધિકારીઓને, બેરોજગારી ઘટતી આવશે. આવા તટસ્થ નિર્ણયો પણ લેવા પડશે મુખ્યમંત્રી સાહેબ, આપ સાહેબને. સાથે શ્રમિક વર્ગની વાત તો આવે તો લઘુત્તમ વેતન ધારો લાગુ નથી. કંપનીની અંદર 14-14 કલાક વહેતરું કરવામાં આવે છે. ઈટી કંપનીની અંદર 27થી વધારે લોકો મૃત્યુ પામ્યા છે, છતાં પણ મૃત્યુ નોંધમાં શું કરવામાં આવે? હાર્ટ એટેક આવી ગયો, આવી બધી બાબતો જે બનાવટી લેખિત પુરાવા ઊભા કરી અને સરકારની આંખમાં, જનતાની આંખમાં ધૂળ ઝોકવામાં આવી રહી છે. આપણે કયા મોઢે જય હિન્દ બોલી રહ્યા છીએ સાહેબ? જો હિન્દની ભાવના હોય ને તો આવા ઉપર કડક કાર્યવાહી કરવાની જરૂરિયાત લાગી રહી છે. ત્યારે આપ સાહેબ જો પધારી રહ્યા છો તો કચ્છ કલેક્ટર સાહેબને વિધિવત કરાવજો કે તમામ કંપનીની અંદર તમામ સેફ્ટી ઇન્સ્પેક્ટર વિઝિટો કરે, જીપીસીબીના અધિકારી જે પ્રદૂષણ થઈ રહ્યું છે કચ્છની અંદર એની વિઝિટો કરવામાં આવે. આગામી 20 વર્ષની અંદર મારું કચ્છ મૃત્યુ પામી જાય એવી પરિસ્થિતિ આ ઔદ્યોગિક એકમો દ્વારા કરવામાં આવી છે. તેવા સમય પર સરકાર કાર્યવાહી કરે. સાથે જે ઘરથાળના પ્લોટો છે, કોઈ પણ કચ્છના વર્ગને નથી આપવામાં આવે. એસટી, એસસી, ઓબીસી, જનરલ જાતિઓને કોઈને ઘરથાળના પ્લોટો નથી આપવામાં આવે. અદાણી અંબાણીને સોલર પ્લાન્ટો માટે હજારો કરોડો એકર જમીન આપી દેવામાં આવી રહી છે. કચ્છ અમારા બાપનું છે, કોઈ કે નથી તમારા બાપનું. અમારા સંતાનો, અમારી આવનારી પેઢી આ કચ્છમાં રહેવાની છે સાહેબ. એટલે કચ્છની જમીનો બચાવવામાં આવે અને ખરેખર અમારા જે આવનારી પેઢીઓ છે, ક્ષત્રિય સમાજ હોય, આહિર સમાજ હોય, ભરવાડ સમાજ હોય, રબારી સમાજ હોય કે તમામ જે કચ્છની રહેતી પાણી પીતી જનતા છે, એના સંતાનોને જમીનો, ઘરથાળના પ્લોટો અને 5 એકર જમીન એમના જીવન નિર્વાહ માટે આપવામાં આવે, નહીં કે અદાણી અંબાણી કે એસ્સાર કે વેલ્સપનને આપવામાં આવેલી. અને આવી પરિસ્થિતિ જો ઘણા સમય સુધી રહેશે ને આવા પ્રકારની જો તાનાશાહી રાખવામાં આવશે તો સાહેબ, અમે ભગતસિંહના વિચાર ધરાવનારા યુવાઓ છે અને આ દેશની અંદર ભગતસિંહ જેવા જન્મી ચૂક્યા છે, ઉધમસિંહ જેવા જન્મ્યા છે કે જેને જનરલ ડાયરને ભર બજારે દઈ દેવામાં આવ્યો હતો. એટલે એ રસ્તે અમને હાલવા ઉપર મજબૂર ન કરતા. તમારી જમીર જાગે અને કચ્છ કલેક્ટરને તાકીદ કરી ઇન્ડસ્ટ્રીઝના રેકર્ડ ચેક કરવામાં આવે અને જે ગેરકાનૂની અવૈધ કૃત્યો થઈ રહી છે, આ બધી પ્રવૃત્તિઓ પર રોક લગાવવામાં આવે એવી આશા સાથે આપ સમક્ષ રજૂઆત કરાઈ રહ્યા છીએ. બાકી આ છેલ્લી રજૂઆત છે, આના પછી ભગતસિંહને રસ્તે જ હાલવાનું છે. અંજામ તો ભગતસિંહની ફાંસી જ હતો, બીજો કાંઈ નતો. એનાથી વિશેષ તમારી સત્તા કે સરકાર કાંઈ નથી કરી શકવાની. એટલે તાત્કાલિક ધોરણે આજે કે પ્રાણ પ્રશ્નો ઉપર આ વિચારને ધ્યાનમાં દોરી અને કાર્યવાહી કરશો એવી આશા સાથે જય હિન્દ.